હાય મિત્રો, કેમ છો? મજામાં? આજે આપણે તવા પનીર બનાવીશું, બહુ જ મસ્ત મજાનું. એના માટે મેં પનીર લઈ લીધું છે, ત્રણસો ગ્રામ પનીર લીધું છે. લીલા ધાણા સમારી લઈ લીધા છે, આટલા ધાણા સમારી લઈ લીધા છે, મોટી બે ચમચી એટલા છે. એક કેપ્સિકમ છે, આવી રીતના ઊભું સમારી લીધું. આદુ મરચાં લસણની પેસ્ટ લીધી છે એક ચમચી, બે ચમચી મોટી મલાઈ લીધી છે અને ડુંગળી લીધી છે. ડુંગળી પણ આવી રીતના ઝીણી નાની સમારી લીધી છે. બે નંગ ટામેટાની ગ્રેવી કરી લીધી છે. તવા પનીર મસાલા બનાવવા માટે ચાલુ કરશું. કઢાઈના અંદર મેં ઓઇલ ઓઇલ ગરમ મૂકી દીધું છે. થોડી ડુંગળી નાખું છું, એક ચમચી એટલી. ડુંગળીની અંદર આદુ મરચાં લસણની પેસ્ટ નાખું છું, અડધી ચમચી એટલી. મસ્ત સાંતળી લેશું આપણે. પહેલાં ડુંગળી નાખવાની એટલે બળી ના જાય લસણને. હવે આપણે ટામેટાની ગ્રેવી રેડશું. બે નંગ ટામેટાં લીધા છે અને કાચા જ છે, એકદમ ક્રશ કરી લીધા છે ખાલી. હવે આપણે આને શેકી લેશું. ટામેટાની ગ્રેવીના અંદર મસાલા કરીશું આપણે. કાશ્મીરી મરચું નાખશું અડધી ચમચી, એક પીચ હળદર, ધાણા જીરું, મીઠું. હવે આપણે મિક્સ કરી લેશું. ગ્રેવી તો તૈયાર થઈ ગઈ છે આપણી, ખાલી બે મિનિટ શેકી લેશું. ગ્રેવીનું કામ તો રેડી, ગેસ બંધ કરી દેશું, ગ્રેવી નીચે ઉતારી દેશું. આવી રીતના એક તો લીધું છે, ઓઇલ રેડું છું, ગરમ થવા દેશું. આના અંદર આપણે બે નંગ લીલી ઇલાયચી, એક નંગ મોટી કાળી ઇલાયચી, બે નંગ તજના ટુકડા. હવે આપણે આને શેકી લેશું. હવે આપણે ડુંગળી અને કેપ્સિકમ નાખી દેશું. થોડા શેકી લેશું આને. ડુંગળી અને કેપ્સિકમ મસ્ત મજાના સંતરાવા આવી ગયા છે. હવે આપણે અંદર પનીર નાખી દઈશું. પનીરને પણ થોડું શેકીશું, કલર નથી ચેન્જ કરવાનો. તમે જોઈ શકો છો આપણે પનીર નાખ્યું છે એટલે કેટલું મસ્ત મજાનું દેખાઈ રહ્યું છે કેપ્સિકમ ભેગું. જેટલું સરસ દેખાય છે, ખાવામાં પણ બહુ જ મસ્ત હોય છે. તમને પીસ કેવી રીતના ગમે એવી રીતના નાના મોટા તમે કરી શકો છો. મેં આવી રીતના મને પસંદ છે એટલે મેં આવી રીતના કર્યા છે. થોડા લાઇટ લાઇટ મસાલા કરવાના છે. પછી કાશ્મીરી મરચું, હળદર ચપટી, સ્વાદ પ્રમાણે મીઠું ચપટી, કિચન કિંગ મસાલો. તમે આવી રીતના ખાઓ તો બી બહુ મસ્ત લાગે, ગ્રેવી વગર બી બહુ જ ફાઇન લાગે આવી રીતે. તવામાં તો સરસ સંતરાઈ ગયું છે, તમે જોઈ શકો છો. હવે આપણી કઢાઈ પાસે મૂકીશું ટામેટાની ગ્રેવીવાળી ગ્રેવી આપણી ટામેટાની મૂકી છે ગરમ. હવે આપણે મલાઈ નાખીએ છીએ, મોટી બે ચમચી જેટલી મલાઈ છે ગ્રેવીના અંદર નાખી દેવાની છે. થોડો કિચન કિંગ મસાલો નાખીશું અંદર ગ્રેવીમાં, મિક્સ કરી લેશું મસ્ત મજાનું. સબ્જી માટે ગ્રેવી તો રેડી થઈ ગઈ છે. મિત્રો, તમે જોઈ શકો છો આપણી ગ્રેવી તો સરસ મજાની થઈ ગઈ છે. હવે ગેસ બંધ કરી દઈશું ને મેન વસ્તુ તવો છે, તો તવો મૂકીશું આપણે. મેં આવી રીતના લોખંડના તવાનો યુઝ કર્યો છે. એક ચમચી ઓઇલ ઓઇલ નાખ્યું છે અને બીજું બટર ગરમ મૂકી દીધું છે. હવે સરસ મજાનું ગરમ થઈ જવા દઈશું. આદુ મરચાં લસણની પેસ્ટ એક ચમચી. હવે આપણે આને આદુ મરચાં લસણની પેસ્ટને શેકી લેવાની છે. માત્ર બે માણસ ખાય એટલું બનાવવાનું છે, એટલે નાના તવાનો યુઝ કર્યો છે. અને તમારા ઘરના અંદર ફેમિલી વધારે મોટી હોય અને વધારે બનાવવું હોય તો તમારે મોટો તવો લેવાનો. હવે આપણે થોડી ગ્રેવી નાખીશું અંદર, મિક્સ કરીશું. હવે આપણે સબ્જી જવા દઈશું પનીરને બંને. હવે આપણી પનીર અને કેપ્સિકમવાળી સબ્જી બધી નાખી દીધી છે. હવે આપણી ગ્રેવી નાખવાની છે. હવે આપણે મિક્સ કરી લેશું. તમારે આ સબ્જીના અંદર થોડું પાણી નાખવું તો તમે નાખી શકો છો, પણ હું પાણી નથી નાખતી, મને એમને જ સરસ લાગે છે. એટલે ટામેટાની ગ્રેવી હોય એટલે તો મસાલા ભરવાનો તો કોઈ સવાલ જ નથી. હવે આપણે આને હવે આને પાંચ મિનિટ આપણે ધીમા તાપે શેકવા દઈશું અને પછી આપણે મસ્ત મજાના પરાઠા જોડે સર્વ કરીશું. તવા પનીર સબ્જી તો રેડી થઈ ગઈ છે. આપણે પાંચ મિનિટ ઢાંકી દઈશું ખાલી. મિત્રો, પાંચ મિનિટ થઈ ગયા છે. તમે જોઈ શકો છો કે સબ્જી રેડી થઈ ગઈ છે. કંઈક કમી છે એ બી પૂરી કરી દઈએ. લીલા ધાણા લાગે છે ને ભાઈ, બહુ મસ્ત મજાની તવા પનીર સબ્જી. હવે આપણે સર્વ કરશું. તવામાં રાખીને તમે સર્વ કરો તો બી ચાલે, પણ હું તમને એક સરસ મજાના તાવડા ડીશના અંદર સર્વ કરીને બતાવીશ. મિત્રો, તમે જોઈ શકો છો મેં આવી રીતના એક ડીશ લીધી છે. ઇલાયચી છે, નીકાળી દઈશું આપણે. જેટલી સરસ મજાની દેખાય છે, ખાવામાં પણ બહુ જ મજા આવે. આ મેં તો પરોઠા બનાવ્યા છે આના જોડે, તમને રોટલી ભાખરી બધા જ જોડે સરસ લાગશે. બધી જ સબ્જી આવી રીતે નીકાળી દઈશ. મિત્રો, તમે જોઈ શકો છો મેં સરસ મજાની ડીશના અંદર સબ્જી લગાવી દીધી. કેટલી મસ્ત મજાની દેખાય છે. મારે ચીઝ કે પનીર પણ નથી છીણવું, ઉપર એમને જ બહુ મસ્ત દેખાય છે. ગરમીની મોસમ છે ને, ફટાફટ ખાઈને કામ પાલી જવું પડે ભાઈ. મેં મારા માટે પરાઠા જોડે સર્વ કરી દીધું છે. તમે જોઈ શકો છો પરાઠા જોડે સર્વ કર્યું છે. મિત્રો, બહુ જ મસ્ત મજાનું એકદમ સુગંધ બહુ જ ફાઇન આવી રહી છે. મિત્રો, તમારા ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો. મિત્રો, તમને મારા વીડિયો ગમે તો મને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરી તમારા માટે અને તમારા બાળકો માટે એકદમ આસાનીથી ફટાફટ બની જાય રોજ રોજ નવું નવું એવું લઈને આવું. ઓકે મિત્રો, બાય બાય મિત્રો, સી you.